પનાસ પ્રજ્ઞાનગરની પાછળ આવેલા મામાદેવ મંદિરની ગતરોજ સાલગીરી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે યાત્રા મહાભંડારાનું આયોજન પણ કરાયું. વધુ માહિતી મંદિરના સંચાલક દ્વારા અપાઈ હતી.
પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો આજે?
આ એકચ્યુઅલી અમારું ત્રીજું વર્ષ છે. અમે 3 વર્ષથી ધામધૂમથી ઉજવીએ છીએ મામાદેવની સાલગીરી અને બસ એમની કૃપાથી જ આ બધું થાય છે. જ્યાર સુધી અમારાથી થશે ત્યાર સુધી અમે કરશો. આજે અમે સાંજે ડીજે કાઢેલું, વરઘોડો કાઢેલો, મામાદેવનો રથ કાઢેલું અને અત્યારે અમે લોકોએ મહાપ્રસાદી રાખેલ છે, ભંડારો રાખેલો છે. અત્યારે અમે લોકોએ
બીજા કયા કયા વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આજે?
અમે અત્યારે તો હમણાં 3 વર્ષથી ભંડારો જ કરીએ છીએ મામાદેવનો અને દર વર્ષે અમે ભજન બી રાખીએ છીએ. પણ આ વર્ષે અમે લોકો આ જોતા કે હમણાં 10thની એક્ઝામ ચાલે છે લોકોની, તો કોઈને આપણા લીધે ડિસ્ટર્બ બી નહીં થવો જોઈએ અને એ પ્રમાણે અમે લોકોએ આ વર્ષે ભજન નથી રાખ્યું.
મામાદેવના મંદિરની થોડી મહિમા વિશે જણાવજો.
આ એકચ્યુઅલી છે ને બહુ 90-100 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા એક બહુ ઉંમરવાળા દાદા હતા, એમણે આ ડેરી અહીંયા સ્થાપિત કરેલી. પછી ત્યારથી બધા જ અહીંયા પૂજા કરે છે એમની. અહીંયા આજુબાજુ જેટલા બી પનાસ ગામ છે, ઘોડદર રોડ છે, સિટી લાઇટ છે, બધા અહીંયા પૂજા કરવા આવે છે, અહીંયા માનતા રાખે છે અને અહીંયા બધાની માનતા પૂરી થાય છે.
तो आवाज तक नहीं निकलेगी।
Hello, Devi Prasad speaking.
Airtel 4G challenge, इससे फास्टर नेटवर्क मिले तो लाइफ टाइम मोबाइल।